આજે આપણે શિયાળા માટે સ્પેશિયલ vasanu બનાવવાના છીએ. આ vasanu તમારે હાથ પગ દુખતા હોય, કમરનો દુખાવો હોય તો ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તેના માટે એક મિક્સર જાર લઈ લીધું છે. તેમાં આપણે 50 ગ્રામ જે બાવરનો ગુંદર આવે એ લીધો છે. ગુંદરને આપણે દળી લેવાનો છે, તેનો પાવડર કરી લેવાનો છે. પછી તેને અલગ પ્લેટમાં કાઢીને એ જ બાઉલમાં આપણે થોડા ડ્રાયફ્રૂટ્સ પીસી લેવાના છે. તેમાં આપણે 25 ગ્રામ બદામ લીધી છે, 25 ગ્રામ પિસ્તા લીધા છે, 25 ગ્રામ કાજુ લીધા છે, 25 ગ્રામ અખરોટ લીધી છે, 15 ગ્રામ જેટલા મગજતરીના બી લીધા છે, 10 ગ્રામ જેટલું ખસખસ લીધું છે, એલચી અને જાયફળ થોડું લઈ લીધું છે. એ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું બધું કરી શકો છો. અને 1.5 ચમચી જેટલો સૂંઠ પાવડર લઈ લીધો છે. ડ્રાયફ્રૂટ્સ તમને જે પસંદ હોય એ તમે એડ કરી શકો છો અને જે તમને ન પસંદ હોય એ તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે એક પેનમાં 2 ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે. ઘી ગરમ થાય પછી આપણે તેમાં જે ગુંદરનો આપણે પાવડર કર્યો હતો એ એડ કરવાનો છે. આ પાવડરને આપણે એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેવાનો છે. જો બ્રાઉન નહીં થવા દઈએ તો ગુંદર કાચો રહી જશે અને કાચો રહી જશે તો ખાવાની નહીં મજા આવે. એટલે આપણે ગુંદરને સ્લો ફ્લેમ પર એકદમ સરસ શેકી લેવાનો છે. એકદમ સ્લો ફ્લેમ પર એકદમ બ્રાઉન થાય ત્યાં સુધી શેકવાનો છે. ગુંદર આપણો બ્રાઉન થઈ ગયો છે, એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેમાં 500 ml જેટલું ફૂલ ફેટ દૂધ લેવાનું છે. દૂધને આપણે ગરમ થવા દેવાનું છે. હવે આપણે જેમ જેમ ગુંદર ઓગળતો જશે તેમ તેમ દૂધ આપણું ફાટતું જશે. અત્યારે આપણે 5થી 10 મિનિટ માટે ગેસની ફ્લેમને હાઈ કરી દીધી છે. થોડીવાર થશે એટલે ગુંદર આપણો બધો ઓગળી જશે. ગુંદર આપણો બધો ઓગળી ગયો છે. ગુંદર ઓગળી જાય પછી આપણે તેને 5 મિનિટ માટે ઉકાળવા દેવાનું છે. 5 મિનિટ પછી આપણે તેમાં 150 ગ્રામ જેટલો ગોળ એડ કરવાનો છે. ગોળ તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે વધારે ઓછો એડ કરી શકો છો અને ગોળ ન નાખવો હોય તો તમે અહીંયા સાકર પણ નાખી શકો છો, ખાંડ પણ નાખી શકો છો. હવે ગોળને સારી રીતે આપણે ઓગળવા દેવાનો છે.
અત્યારે પણ મેં ગેસની ફ્લેમ હાઈ રાખી છે. થોડીવાર થશે એટલે ગોળ બધો ઓગળી જશે અને આપણું દૂધ એકદમ ઉકળવા માંડશે. આ રીતે બનાવેલી ગુંદરની પેદ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને આ ગુંદરની પેદ તમે નાના બાળકોને પણ આપી શકો છો. એનાથી શરીરના હાડકાં ખૂબ જ મજબૂત થાય છે. આપણું દૂધ ઉકળવા માંડ્યું છે. હવે તેમાં આપણે જે મસાલો તૈયાર કર્યો હતો એ એડ કરી દેવાનો છે. અહીંયા તમે ગંઠોડા પાવડર પણ એડ કરી શકો છો, સૂરજમુખીના બી આવે એ પણ એડ કરી શકો છો. તમને જે કંઈ પણ પસંદ હોય એ તમે એડ કરી શકો છો. હવે આપણે આને એકદમ ઉકળવા દેવાનું છે અને જ્યાં સુધી પેનને છોડી ન દે ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે. હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દેવાની છે. સ્લો ફ્લેમ પર આપણે તેને ઉકાળશું. થોડીવાર થશે એટલે બધું ઘટ્ટ થઈ જશે. થોડું ઘટ્ટ થાય પછી અહીંયા 3 ચમચી જેટલું છીણેલું કોપરું એડ કરવાનું છે. મેં અહીંયા રેડીમેડ છીણેલું કોપરું લીધું છે. તમે ઘરે છીણીને પણ એડ કરી શકો છો. હવે આપણે જોઈએ તો આપણી પેનમાંથી એકદમ બેટર છૂટું પડવા માંડ્યું છે, એટલે આપણી ગુંદરની પેદ તૈયાર થઈ ગઈ છે. આને તમે gundarpak પણ કહી શકો છો. બધું સારી રીતે હવે મિક્સ કરી લેવાનું છે. હવે આપણી ગુંદરની પેદ તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને હવે તમારે જે ડબ્બામાં મૂકવું હોય એ ડબ્બામાં જ ડાયરેક્ટ કાઢી લેવાનું. આ રીતે ડબ્બામાં કાઢી લીધું છે. ઉપરથી આપણે કાજુ બદામ પિસ્તા એડ કરી દઈશું. એ ટોટલી ઓપ્શનલ છે, તમારે નાખવા હોય તો જ નાખવાના. હવે આ ગુંદરની પેદને તમારે સવારે 1 ચમચી નરણા કોઠે ખાવાનું છે અને જેને ડિલિવરી આવી હોય એને તમે ગમે ત્યારે ખાવા દઈ શકો છો. સવારે 1 ચમચી ખાધા પછી તેના ઉપર ગરમ દૂધ પી લેવાનું.